દીપમ ગૃહ મંદિરમ મુલુંડમાં અક્ષત, નૈવેદ્ય અને ફળ માટે કંઈક અલગ જ વ્યવસ્થા રાખવામાં આવી છે. એ શું વ્યવસ્થા છે, ચાલો આપણે જોઈએ. આવી રીતે એક બોક્સ બનાવવામાં આવ્યું છે. એમાં આપણે ઊભા ઊભા અક્ષત, નૈવેદ્ય અને ફળ પૂજા કરવાની છે. એનો રીઝન એક જ છે કે આપણે દ્રવ્ય પૂજા અને ભાવ પૂજા ટોટલ અલગ કરવાની છે. દ્રવ્ય પૂજા એટલે કે અક્ષત, નૈવેદ્ય અને ફળ એ થઈ જાય પછી આપણે ભાવ પૂજામાં પ્રવેશવાનું છે. આની માટે આ રીતે સિસ્ટમ કરવામાં આવી છે, જેનાથી ભાવિકો ઊભા ઊભા જ અક્ષત, નૈવેદ્ય અને ફળ ધરાવશે અને પછી આ બોક્સમાં જ એવી વ્યવસ્થા છે કે ત્રણેય વસ્તુ અંદર વહી જશે. કેવી રીતે થશે આપને હું બતાવું છું. આ ત્રણેય પૂજા થઈ ગઈ. હવે એની બાજુમાં જ નાનો ભંડાર બનાવવામાં આવ્યો છે. એમાં ભંડારમાં પૈસા મૂકી દેવામાં આવશે અને આને જ એક પ્રેસ કરીને માત્ર બધું અંદર વયું જશે. એટલે આથી દ્રવ્ય પૂજા પૂર્ણ થઈ જશે અને ભાવિકો શાંતિથી ચૈત્યવંદન કરવા બેસી શકશે. તો ચોક્કસ સૌ પધારજો દીપમ ગૃહ મંદિરમ મુલુંડમાં.